તો પાટણ જિલ્લામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. સાંતલપુરના પર્વતીય વિસ્તારોમાં નદી નાળા છલકાયા છે. અલુવાસ ગામ પાસેથી પસાર થતી કપિલા નદીમાં પાણીની આવક નોંધાઈ છે. પર્વત પર પડેલા વરસાદથી નદીમાં પાણીનો પ્રવાહ છે તે સતત વધી રહ્યો છે. તો સાંતલપુરના પર્વતીય વિસ્તારમાં જળાશયો પણ છલકાયા છે. કપિલા નદીમાં પાણીની આવક છે તે વધી રહી છે. સાર્વત્રિક વરસાદ અને જિલ્લામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ બાદ આ દ્રશ્યો સામે આવ્યા છે. સંવાદદાતા હર્ષદ ફોન લાઈન પર જોડાયા છે. હર્ષદ, પાટણ જિલ્લામાં જે મેઘરાજાની ધમાકેદાર બેટિંગ, સારો એવો વરસાદ થયો છે, અનેક નદી નાળા છલકાયા છે, શું માહોલ?
નેહા, જે રીતના પાટણ જિલ્લામાં મેઘમહેર જોવા મળી છે, ઘણા સમયથી પાટણ જિલ્લામાં વરસાદની રાહ જોવાતી હતી, પરંતુ આજ સવારથી વહેલી સવારથી જે રીતના વરસાદ ખાબક્યો, તેમાં સાંતલપુર તાલુકાના જે ડુંગરાળ વિસ્તારમાં જે સાંતલપુરના આલુવાસ ગામે જે કપિલા નામની જે એક નદીનું વહેણ આવે છે તેમાં નીર આવ્યા હતા. કહી શકાય કે મોટી સંખ્યામાં જે પાણીનો આવરો આવતા તેના જે રમણીય અને તેના જે દ્રશ્યો હતા તે પણ સામે આવ્યા હતા. આજે વિસ્તારના જે પાણીના આવકના કારણે આસપાસના લોકોમાં પણ એક ખુશી જોવા મળી હતી, કારણ કે ઘણા સમયથી પાણીની રાહ જોવામાં આવતી હતી અને વરસાદના કારણે આજે વિસ્તારમાં જે આજે ડુંગરાળ વિસ્તારની જે કપિલા નદીમાં જે નીર આવ્યા તેને લઈને આસપાસના લોકોમાં પણ ખુશી જોવા મળતી હતી. નેહા.
બિલકુલ હર્ષદ, જાણકારી બદલ આભાર.